નમસ્કાર મિત્રો, જય માતાજી. ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ભગવાન વિષ્ણુ અને ધન સંપત્તિની દેવી માતા લક્ષ્મીની વિશેષ કૃપાથી ચોવીસ એપ્રિલ ગુરુવારના દિવસે વરુથિની એકાદશીનો પવિત્ર અવસર એક અદ્ભુત અને દુર્લભ સંયોગ લઈને આવ્યો છે. આ દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ, અમૃત સિદ્ધિ યોગ અને મહાલક્ષ્મી યોગ બની રહ્યા છે. આ બધા યોગો મળીને એક મહાશુભ સંયોગ ઊભો કરી રહ્યા છે. આ ખાસ દિવસે બાર રાશિઓમાંથી છ રાશિઓના જાતકો પર માતા લક્ષ્મી અને શ્રીહરિ વિષ્ણુજીની વિશેષ કૃપા વરસી રહી છે. હા મિત્રો, આ છ રાશિના લોકોનું નસીબ એવી રીતે તેજસ્વી બનશે કે તેઓ ધનસંપત્તિથી સમૃદ્ધ થઈ જશે અને તેમના જીવનમાં કરોડપતિ બનવાના યોગ મજબૂત બનશે. આટલું જ નહીં, હવે તો તેમની પ્રગતિને સ્વયં વિધાતા પણ રોકી શકશે નહીં. જેમ કે આપણા હિન્દુ ધર્મગ્રંથોમાં જણાવાયું છે, દરેક ઉપવાસનું પોતાનું ખાસ મહત્વ હોય છે. માનવામાં આવે છે કે વ્રત રાખવાથી ભગવાનની દિવ્ય કૃપા પ્રાપ્ત થાય છે અને જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિનો પ્રવેશ થાય છે. બધા ઉપવાસોમાંથી એકાદશીનું સ્થાન સર્વોચ્ચ માનવામાં આવે છે. વર્ષ દરમિયાન કુલ ચોવીસ એકાદશીઓ આવે છે અને એપ્રિલ મહિનાની બીજી એકાદશીને વરુથિની એકાદશી કહેવામાં આવે છે. પુરાણો અનુસાર વરુથિની એકાદશીનું મહત્વ બહુ મોટું છે. વૈદિક પંચાંગ મુજબ વૈશાખ માસના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિ આ વખતે ત્રેવીસ એપ્રિલના રોજ સાંજે ચાર વાગીને તેતાલીસ મિનિટ વાગ્યે શરૂ થઈને ચોવીસ એપ્રિલના દિવસે બપોરે બે વાગીને બત્રીસ મિનિટ વાગ્યે સુધી રહેશે. સૂર્યોદયના આધારે તિથિની ગણના થતી હોવાથી વરુથિની એકાદશી ચોવીસ એપ્રિલે મનાવવામાં આવશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ વખતની વરુથિની એકાદશી પર બ્રહ્મયોગ, ઇન્દ્રયોગ અને સાથે સાથે શિવવાસ યોગનો પણ ખાસ સંયોગ બનતો જોવા મળી રહ્યો છે. આ શુભ યોગો સાથે શતભિષા અને પૂર્વા ભાદ્રપદ નક્ષત્રનો મિલન પણ થઈ રહ્યો છે, જેના કારણે આ દિવસ ખૂબ શુભ અને પુણ્યદાયક બની ગયો છે. જો આ દિવસે શ્રદ્ધા અને ભક્તિથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની આરાધના કરવામાં આવે તો સાધકના જીવનમાં અનંત સુખ, સૌભાગ્ય અને સમૃદ્ધિનો વાસ થાય છે. ધાર્મિક માન્યતા અનુસાર વરુથિની એકાદશીનું ઉપવાસ રાખવાથી સાધકને મૃત્યુ પછી વૈકુંઠલોકની પ્રાપ્તિ થાય છે. સાથે સાથે આ ઉપવાસ જીવનના તમામ સંકટોને દૂર કરીને શાંતિના માર્ગે લઈ જાય છે.
ખાસ કરીને સ્ત્રીઓ માટે આ એકાદશી ખૂબ જ મહત્વ ધરાવે છે, કારણ કે તે ઘરમાં સુખ, શાંતિ અને ધનધાન્યથી વૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. આ દિવસે લક્ષ્મીનારાયણજીની વિધિપૂર્વક પૂજા કરવાથી આત્મિક સંતુલન પ્રાપ્ત થાય છે અને મોક્ષનો માર્ગ ખુલ્લો થાય છે. હવે વાત કરીએ પૂજન વિધિની. એકાદશીના દિવસે પુણ્ય ફળ મેળવવા માટે વહેલી સવારમાં ઉઠો, સ્નાન કરીને શુદ્ધ થાઓ અને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરો. પૂજા શરૂ કરતા પહેલા નમો ભગવતે વાસુદેવાય અથવા શ્રી લક્ષ્મીનારાયણ નમઃ મંત્રનો જાપ કરો. પૂજા સ્થળને સજાવો, દીવો પ્રજ્વલિત કરો અને ભગવાન લક્ષ્મીનારાયણજીની મૂર્તિ અથવા ચિત્રને સફાઈથી ધોઈને તૈયારી કરો. ભગવાનને તાજા ફૂલો, ફળો અને તુલસીના પત્રો અર્પણ કરો. ધૂપ અને અગરબત્તી દ્વારા વાતાવરણ શુદ્ધ કરો. ધ્યાનપૂર્વક ભગવાન પાસે જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાર્થના કરો. આ દિવસે ઉપવાસ રાખો અને શક્ય હોય તો રાત્રે ફળાહાર કરો. પૂજા પછી અન્ન, વસ્ત્ર અથવા ધનનું દાન અવશ્ય કરો. આ રીતે પૂરેપૂરી શ્રદ્ધા અને વિધિપૂર્વક કરવામાં આવેલ પૂજનથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને જીવનમાં ધન અને વૈભવની વૃદ્ધિ થાય છે. મિત્રો, અમે તમને આ પણ જણાવી દઈએ કે આ વખતેની વરુથિની એકાદશી પર સર્વાર્થ સિદ્ધિ યોગ, રવિ પુષ્ય યોગ, અમૃત સિદ્ધિ યોગ અને મહાલક્ષ્મી યોગ જેવા દિવ્ય સંયોગો બની રહ્યા છે. આ ખાસ યોગોમાં બારમાંથી કેટલીક રાશિઓ પર ધનલાભના વિશેષ યોગો સર્જાઈ રહ્યા છે. આ રાશિના જાતકોને હવે ધનવાન બનવામાં કોઈ રોકી શકે તેમ નથી, કારણ કે સ્વયં વિધાતાએ તેમના નસીબને ચમકાવવાનું નક્કી કર્યું છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા હવે આ રાશિઓ પર વરસી રહી છે. ચાલો મિત્રો, હવે જાણીએ એ ભાગ્યશાળી રાશિઓ વિશે જેમનું નસીબ હવે બદલાવા જઈ રહ્યું છે. આજના સમયમાં પૈસા માણસના જીવનમાં સૌથી જરૂરી તત્વ બની ગયું છે. પૈસા વગર કોઈ પણ કામ કરવું લગભગ અશક્ય છે. નવું કામ શરૂ કરવું હોય કે મોટો નિર્ણય લેવો હોય, દરેક જગ્યાએ ધનની જરૂર પડે છે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેની પાસે ક્યારેય ધનની કમી ન રહે અને તે પોતાનું જીવન વૈભવી રીતે જીવી શકે. આ લક્ષ્ય મેળવવા માટે માણસ દિવસરાત મહેનત કરે છે, જેથી વધારે પૈસા કમાઈ શકે, પણ ઘણીવાર ઘણી મહેનત છતાં પણ સફળતા મળતી નથી. ત્યારે માણસ વિચારવા મજબૂર થાય છે કે આખી મહેનત પછી પણ ઈચ્છિત પરિણામ કેમ નથી મળ્યું? તો મિત્રો, તેનો જવાબ એ છે, કર્મ સાથે ભાગ્યનું સાથ હોવું પણ જરૂરી છે.
જો નસીબ સાથ આપે તો ઓછી મહેનતમાં પણ સફળતા મળી શકે છે. જ્યારે નક્ષત્રો અને ગ્રહો અનુકૂળ હોય છે, ત્યારે જીવનના દરેક કાર્યો સરળતાથી પૂર્ણ થવા લાગે છે. હિન્દુ ધર્મમાં રાશિઓ, ગ્રહો અને નક્ષત્રોને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. આની સીધી અસર વ્યક્તિના જીવન પર પડે છે. ક્યારેક આ અસર લાભદાયક હોય છે અને ક્યારેક પ્રતિકૂળ પણ બની શકે છે. સમય જતા માણસ પોતાના જીવનમાં આવા ફેરફારો અનુભવે છે. આ વિડિયોમાં અમે તે રાશિઓની ચર્ચા કરીશું જેમના જીવનમાં હવે ખૂબ જ શુભ બદલાવ આવવાનો છે. ભગવાન શ્રીહરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી આ રાશિઓનું સુતેલું નસીબ જાગી જશે અને તેમના જીવનમાં સારા દિવસો શરૂ થઈ જશે. ચાલો જાણીએ કે કઈ કઈ છે એ ભાગ્યશાળી રાશિઓ. આ યાદીમાં જે સૌ પ્રથમ ભાગ્યશાળી રાશિ આવે છે તે છે કુંભ રાશિ. કુંભ રાશિના લોકો માટે જાણવું અગત્યનું છે કે આ સમયમાં ખાસ શુભ સંયોગો બની રહ્યા છે, જેના કારણે ભગવાન વિષ્ણુ અને મહાલક્ષ્મીનો અજોડ આશીર્વાદ તમારા જીવનને સ્પર્શી રહ્યો છે. તમારા વિચારો અને કાર્યોમાં શાંતિ અને સ્પષ્ટતા રહેશે. તમે જે કાર્ય કરશો તેમાં સતત પ્રગતિ અને સફળતા મળતી રહેશે. તમારી મહેનત સફળતા લાવશે અને દરેક ક્ષેત્રમાં તમે નવી સિદ્ધિઓ સાથે તમારું અલગ સ્થાન બનાવશો. ધનલાભના પણ શક્તિશાળી યોગો છે. વેપારીઓને સારો નફો થશે અને જે લોકો નવું વાહન કે ઘર ખરીદવા ઈચ્છે છે તેમના માટે આ સમય ખૂબ અનુકૂળ છે. આ સમય દરમિયાન તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે અને ઘરમાં શાંતિ અને સુખનું વાતાવરણ રહેશે. કુંભ રાશિના જાતકોને આ સમયગાળાનો પૂરો લાભ લેવો જોઈએ, કારણ કે સમય તેમની તરફથી કામ કરી રહ્યો છે. આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ પોઝિટિવ સમાચાર લાવવાનો છે, કેમ કે ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મીનો અનંત આશીર્વાદ તેમના પર છે. આ સમયે તમારા જીવનમાં શુભ સમાચાર મળવાની સંપૂર્ણ સંભાવના છે. તમારું પરિશ્રમ રંગ લાવશે અને આર્થિક દ્રષ્ટિએ તમારી સ્થિતિ પહેલાથી વધુ મજબૂત બની જશે. જ્યાં પહેલા કેટલાક કાર્ય અધૂરા રહ્યા હતા તે હવે સફળતાથી પૂર્ણ થશે. મિત્રોના સાથે સંબંધોમાં મધુરતા આવશે અને પારિવારિક જીવનમાં સહયોગની ભાવના વધશે. તમારી મીઠી બોલચાલ અને વર્તન કૌશલ્યથી તમે તમારા અટકેલા કાર્ય સરળતાથી પૂર્ણ કરી શકશો.
ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી ધન સંબંધિત તમામ અવરોધ દૂર થઈ જશે. તમારો આત્મવિશ્વાસ અને પરિશ્રમ હવે મોટી સિદ્ધિઓના દરવાજા ખોલશે. આ સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે, તેથી તેને વ્યર્થ ન જવા દો. દરેક કાર્યમાં સફળતા તમારા પગ નીચે પડશે, બસ સાચી ઈચ્છાથી પ્રયત્ન કરતા રહો. આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આ સમય અત્યંત લાભકારી સાબિત થવાનો છે, કેમ કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ આ સમયે તેમના પર છે. તમારી સામાજિક પ્રતિષ્ઠા અને માનસન્માનમાં મોટી વૃદ્ધિ થશે, જેના કારણે સમાજમાં તમારું અલગ સ્થાન બની રહેશે અને લોકો તમારા કાર્યની પ્રશંસા કરશે. જો તમે કોઈ નવો અવસર શોધી રહ્યા છો, તો આ સમય તમારા માટે ખૂબ જ લાભદાયક હોઈ શકે છે, કેમ કે એવા અવસરો તમારા પાસેથી આપમેળે આવશે. તમારા દ્વારા શરૂ કરેલા કાર્ય સફળતાની દિશામાં આગળ વધી રહી છે. આવકના સ્રોતોમાં વધારો થશે અને જો તમે નવું વ્યવસાય શરૂ કરવાનો વિચારો છો, તો તેમાં પણ નિશ્ચિત રીતે સફળતા મળશે. વૃષભ રાશિના જાતકો માટે ધનલાભના ઘણા શુભ સંકેત બની રહ્યા છે. આ કહેવાતું ખોટું નથી કે ધનના નવા માર્ગો ખુલશે અને તમને ઘણા અવસરો મળશે જે તમારી આર્થિક સ્થિતિ મજબૂતી કરશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી આ સમય તમારા માટે ખૂબ અનુકૂળ છે. પારિવારિક જીવનમાં સુખનું વાતાવરણ રહેશે અને વેપારમાં સતત પ્રગતિ જોવા મળશે. સામાજિક સ્તરે પણ તમને માનસન્માન મળશે અને અચાનક ધન પ્રાપ્તિના સંકેતો છે જે તમારી આર્થિક સ્થિતિને વધુ મજબૂત કરશે. આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે પણ આ સમય ખૂબ જ શુભ તકો લઈને આવ્યો છે. આ સમયમાં શુભ યોગોના કારણે માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કૃપાથી તમને નસીબનો પૂરો સાથ મળશે. આ સમય તમારા માટે ધનલાભ અને પ્રગતિના નવા દ્વાર ખોલનાર છે. તમે જે યોજનાઓ બનાવી હતી તે હવે સાકાર થવાની દિશામાં છે અને તે પર અમલ કરવાનો શ્રેષ્ઠ સમય આવી ગયો છે. જો તમે કાર્યને લગનથી પૂરા કરશો તો નિશ્ચિત રૂપે સફળતા તમારા પગ ચુંબશે. વ્યાપારમાં નવા અવસર મળશે અને નોકરીમાં રહેલા લોકો માટે પ્રમોશનના યોગ સ્પષ્ટ દેખાઈ રહ્યા છે. વરિષ્ઠ અધિકારીઓનો સહયોગ મળશે અને સમાજમાં તમારું માનસન્માન વધશે. સંતાન સુખની ઈચ્છા ધરાવતા દંપતી માટે પણ હવે સંતોષકારક સમાચાર મળવાના યોગ છે.
માતા પિતાના આશીર્વાદ તમારા જીવનમાં નવી ઊંચાઈ સુધી લઈ જશે. કુલ મળીને આ સમય તમારા માટે અત્યંત અનુકૂળ છે અને તમારે તેનો પૂરો લાભ લેવો જોઈએ. આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આનંદની વાત છે કે આ સમયે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ તેમના પર છે. જો તમે શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીનું સ્મરણ કરતા કોઈ નવું કામ કે વ્યવસાય શરૂ કરશો તો તેમાં અસાધારણ સફળતા મળશે. તમે સમાજમાં તમારું એક અલગ સ્થાન બનાવવામાં સફળ રહેશો. વિદ્યાર્થીઓ માટે આ સમય શૈક્ષણિક સિદ્ધિઓથી ભરેલું રહેશે. પરિવારનો સહયોગ દરેક પગલાએ મળશે અને વૈવાહિક જીવનમાં પણ સુખ અને સંતુલન રહેશે. આ સમયગાળા દરમિયાન તમે તે તમામ ખુશીઓ અને સિદ્ધિઓ પ્રાપ્ત કરશો જેની તમે લાંબા સમયથી ઈચ્છા રાખી રહ્યા હતા. ધન પ્રાપ્તિ, મોટી સફળતાઓ અને આનંદદાયક બદલાવ તમારા જીવનમાં પ્રવેશ કરશે. આ બધું ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના અપાર આશીર્વાદના પરિણામ સ્વરૂપ છે. આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ સંકેતો લઈને આવ્યો છે. માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા તમારા ઉપર રહેલી છે, જેના કારણે જીવનના તમામ દુઃખ અને મુશ્કેલીઓ હળવે હળવે દૂર થવા લાગી છે. ભગવાનની આ દિવ્ય કૃપાથી તમે જે કાર્યોમાં સફળતા ઈચ્છતા હતા તેમાં હવે નિશ્ચિત રૂપે સફળતા મળશે. વર્ષોથી અટકેલા કાર્યો પણ હવે પૂર્ણ થવાની દિશામાં આગળ વધશે. જો તમે કોઈને ધન ઉધાર આપ્યું હોય તો હવે તેના પરત મળવાનું યોગ બનાવી રહ્યું છે. સાથે જ જૂના દેવામાંથી મુક્તિ મેળવવામાં તમે સફળ થશો. તમારા પ્રયાસો રંગ લાવશે અને સમાજમાં તમારી પ્રતિષ્ઠામાં વધારો થશે. માતા લક્ષ્મી અને શ્રી હરિ વિષ્ણુની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધુ મજબૂત બનશે. વેપારમાં અચાનક લાભ થવાની શક્યતા છે અને ઘરના વાતાવરણમાં સુખશાંતિ છવાઈ રહેશે. એવું કહેવું ખોટું નહીં થાય કે ભગવાનની કૃપા હંમેશા તમારા પર રહેશે. પરંતુ તમને સલાહ આપવામાં આવે છે કે તમારા ગુસ્સે પર કાબૂ રાખો, કારણ કે તે ભવિષ્યમાં તમારા માટે વધુ અનુકૂળ સ્થિતિ બનાવી શકે છે. આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આ સમય શુભતા અને ખુશીઓની ભેટ લઈને આવ્યો છે. ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીના વિશેષ આશીર્વાદ તમારા પર છે, જેના કારણે જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધશે. પરિવારમાં પ્રેમ અને સમજૂતીનું વાતાવરણ રહેશે અને વર્ષોથી પેન્ડિંગ કાર્યો સમયસર પૂરા થવા લાગશે. પતિ પત્ની વચ્ચે પ્રેમ વધશે અને સંતાન તરફથી કોઈ શુભ સમાચાર મળવાથી મન ખુશ રહેશે. ઘરમાં કેટલીક નવી વસ્તુઓ આવવાની શક્યતા છે, જેના કારણે ઘરમાં ઉત્સવ જેવું વાતાવરણ રહેશે. વેપારીઓને વેપારમાં અપેક્ષિત લાભ મળશે અને નોકરીમાં રહેલા લોકોને કારકિર્દી સંબંધિત કોઈ મહત્વપૂર્ણ શુભ સમાચાર મળી શકે છે. ભગવાનની કૃપાથી આ સમય કન્યા રાશિના જાતકો માટે ખૂબ લાભદાયક સાબિત થનાર છે. તેથી તમારે તમારા પ્રયાસોને યોગ્ય દિશામાં લગાવીને તેનો પૂરો લાભ લેવો જોઈએ. આ યાદીમાં જે આઠમી Bhagyshali rashi આવે છે તે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે ખુશીના સમાચાર છે કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા હાલમાં તેમના જીવનને સ્પર્શી રહી છે. આ સમય દરમિયાન ખાસ કરીને આર્થિક લાભ મળવાના શક્તિશાળી યોગ છે. જેઓ વેપારમાં છે તેમને વેપારમાં પ્રગતિ મળશે. નોકરીમાં રહેલા લોકોને પ્રમોશન અને પગાર વૃદ્ધિનો લાભ મળી શકે છે. જેઓ વિદેશમાં નોકરી કે ભણવાનું સપનું જોઈ રહ્યા છે તેમને પણ સફળતા મળશે. તમારી આવકમાં નિશ્ચિત રૂપે વધારો થશે. જેઓ દંપતી સંતાન પ્રાપ્તિ ઈચ્છે છે તેમના માટે પણ આ સમય શુભ પરિણામદાયક રહેશે. પ્રેમ સંબંધો અને લગ્નજીવનમાં ગાઢતા રહેશે અને જીવનમાં આનંદ છવાઈ જશે. તુલા રાશિના મિત્રો, આ સમય સંપૂર્ણ રીતે તમારા પક્ષમાં છે. તમે જે પણ કાર્ય હાથમાં લેશો તેમાં નિશ્ચિત રૂપે સફળતા મળશે. આ સોનેરી અવસરને વ્યર્થ ન જવા દો અને તેનો સંપૂર્ણ લાભ મેળવો. મિત્રો, આ હતી તે ખાસ રાશિઓ જેમણે આ સમયે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત કરવાની છે. આ જાતકોના જીવનમાં મોટી ખુશખબરી આવવાની છે અને ઘણા પ્રકારના લાભ, ધનસંપત્તિ અને ઊંચાઈની પ્રાપ્તિ તેમના ભાગ્યમાં ચોક્કસ છે. આ કહેવું ખોટું નહીં હશે કે આ રાશિના લોકો બહુ જલ્દી ધનિક અને સમૃદ્ધ બનશે. તો મિત્રો, જો તમે પણ આ રાશિઓમાંથી છો તો સાચા મનથી કમેન્ટ બોક્સમાં લખો જય શ્રી વિષ્ણુ, જય માતા લક્ષ્મી. અને આ વિડિયોને લાઇક અને શેર કરશો જેથી વધુ લોકો આ શુભ સંદેશાનો લાભ લઈ શકે. ધન્યવાદ.